ભાઈ, બારડોલી અંદર જેટલા પણ લોકો રહેતા ને એ લોકો માટે આ વિડીયો જોરદાર છે. આજે એક એવી પ્રોપર્ટી કે જે Urban Village, સાહેબ, નામ એવું છે કે તમારી બધી ફેસિલિટી, ગામડું પણ મળી જશે અને સુખ સુવિધાના સાધનો પણ મળી જશે. સર, આજે આ બંગલો લઈશું સાહેબ, તો એમાં કેટલા વાર રહેશે, આની અંદર લોન કેટલી થશે અને શું એમ્યુનિટીઝ આવશે એ પણ મને કહી દો.
આ ટોટલ બસો ને સોળ વારનો ઓગણીસો ચુમ્માલીસ સ્ક્વેર ફીટનો બંગલો રહેશે.
ઓકે બરાબર.
ફોર બીએચકે છે, ટેરેસ ગાર્ડન સાથેનો, યુનિક ડિઝાઇન છે. પ્લસ એમ્યુનિટીઝ માટે અમે પચાસ હજાર ફૂટનો ક્લબ એરિયા બનાવેલો છે, એમાં બધી જ એમ્યુનિટીઝ મોસ્ટલી આવી જાય છે. સ્વિમિંગ પુલ પકડો, બોર્ડ ગેમ પકડો, ચિલ્ડ્રન પ્લે એરિયા પકડો, થિયેટર રૂમ પકડો, બધું જ આવી જાય છે અંદર.
એટલે અહીંયાથી બહાર જવાની જરૂર જ નથી.
કોઈ જવાની જરૂર નથી.
એટલે જેટલું નામ છે Urban Village. સાહેબ, બંગલો એવો છે કે મને એવું થયું કે હું પણ ઇન્વેસ્ટ કરું. જેટલા પણ બોમ્બે રહેતા હોય, સુરત રહેતા હોય, નવસારી, વલસાડ, ચીખલી, આ બધા લોકો જે એનઆરઆઈ લોકો પણ છે તો હમણાં આવવાના છે, તો એ લોકોને જો ઇન્વેસ્ટ કરવા માટે અથવા રહેવા માટે મસ્ત જગ્યા હોય તો કઈ જગ્યા આવ્યું સર, એ પણ પાકું એડ્રેસ કહી.
Urban Village. બારડોલીથી નજીક જ, હાઈવે નંબર ત્રેપન, કેદારેશ્વર મંદિરની સામે.
તો ભાઈ, તમે જો ટોકન લઈને આવજો સાહેબ, એટલું જોરદાર બંગલો કે મેં પણ આવી રીતના બંગલો નથી જોયો. એટલો મસ્ત કે બુકિંગ જ કરાવી લેશો. આજે જ ફોન કરી લો, કેટલા રૂપિયા મળે છે, લોન કેટલી થવાની છે. હું તો કહું રૂબરૂ ચેક કરવા આવો, ટોકન લઈને જ જવાના છે, એ પાક્કું છે.